અમરેલી જિલ્લામાં ધોરણ દસનું અંગ્રેજી માધ્યમમાં ગજેરા સ્કૂલ વિદ્યાસભાનું સો ટકા પરિણામ. વિદ્યાસભામાં અભ્યાસ કરતી દયુતી પરમારે અંગ્રેજી માધ્યમમાં નવ્વાણું પોઈન્ટ સાઠ પર્સન્ટ મેળવી અને અમરેલી જિલ્લામાં ડંકો વગાડ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના પરિણામ જાહેર થયા તે બાદ ગજેરા સ્કૂલ વિદ્યાસભા કેમ્પ્સ અમરેલીના વિદ્યાર્થીઓએ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અંગ્રેજી માધ્યમ વિભાગમાંથી અભ્યાસ કરતી દયુતી પરમારે નવ્વાણું પોઈન્ટ સાઠ પર્સન્ટ હાંસલ કરી સમગ્ર અમરેલી જિલ્લામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળાના કુલ પરિણામની વાત કરીએ તો વિદ્યાસભાએ અંગ્રેજી માધ્યમમાં સો ટકા પરિણામ નોંધાવ્યું છે, જેમાંથી ગુજરાતી માધ્યમમાં એકવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને સાઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ એ સિદ્ધિ છે કે જે વિદ્યાર્થી અને શિક્ષકોએ સમગ્ર વર્ષ દરમિયાન કરેલા મહેનતના ફળરૂપે મળી છે. વિદ્યાસભા કેમ્પ્સના ડિરેક્ટર વસંતભાઈ પેથાણીએ જણાવ્યું કે જે વિદ્યાર્થીઓએ ધોરણ દસમાં એ વન ગ્રેડ હાંસલ કર્યો છે તે તમામને ધોરણ અગિયારમાં પ્રવેશ સમયે સંપૂર્ણ ફી માફ કરવામાં આવશે. તેમજ તેમણે સરકાર દ્વારા આપવામાં આવતી શૈક્ષણિક સહાય અને યોજનાઓ અંગે પણ વાલીઓ અને વિદ્યાર્થીઓને વિગતવાર માહિતી આપી હતી. પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને શાળાના પ્રવેશદ્વાર પર ભવ્ય રીતે સ્વાગત આપવામાં આવ્યું હતું. તેમને ટ્રોફી, પ્રમાણપત્ર અને મોઢા મીઠા કરાવી અને સન્માનિત કરવામાં આવ્યા. શાળા પરિસરમાં ફટાકડા ફોડી અને સંગીતમય માહોલ વચ્ચે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિદ્યાસભા કેમ્પ્સનો હેતુ એ છે કે સમગ્ર અમરેલી જિલ્લામાં ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપી અને વિદ્યાર્થીઓને સમાજમાં પ્રતિષ્ઠિત સ્થાન સુધી પહોંચાડવામાં મદદરૂપ થવું. Bureau report, good news twenty four, Amreli.
કેટલા માર્ક આવ્યા છે, કેવો સપોર્ટ હતો ઘરેથી અને શિક્ષકોનો?
મારું નામ પરમાર હેમાંગી છે. હું ચંપાબેન વસંતભાઈ ગજેરા શાળામાં અભ્યાસ કરું છું અને મને એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલો છે અને જેની મને ખૂબ ખુશી છે. અને આ કર આ જે એ વન ગ્રેડ આવ્યો છે તેની પાછળ મારા માતા પિતા તથા મારા દાદા દાદી તથા સંપૂર્ણ મારો પરિવાર અને આ શાળાના તમામ શિક્ષકોનો સપોર્ટથી મને આ એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે.
કેવી મહેનત કરી હતી એક્ઝામ પાછળ?
મહેનત ખૂબ કરી હતી અને સવારમાં મને વહેલા ઉઠાડતા તથા આ શાળાના તમામ શિક્ષકો મને ડાઉટ સોલ્વ કરવા આવતા.
આમ છે ને કેવી ખુશી છે?
મારું નામ પરમાર દ્યુતિ છે. હું એસએમટી એસએચ ગજેરા વિદ્યાસભા સ્કૂલમાં અભ્યાસ કરું છું ને આજે હું મારી સ્કૂલમાં ને જિલ્લામાં પ્રથમ આવી છું ને મને ninety nine point zero six P R આવ્યા છે. મારી આજે બધો શ્રેય છે હું મારી સ્કૂલ, મારા શિક્ષક અને માતા પિતાને આપું છું. તેણે મને ખૂબ સપોર્ટ કર્યો છે. મને ભણવામાં જ્યારે પણ કાંઈ તકલીફ પડે તો બધાએ સાથ આપ્યો છે. જ્યારે પણ કાંઈ સ્કૂલમાં ડાઉટ હોય, ટીચર્સને ગમે ત્યારે આપણે પૂછીએ તે તરત જ જવાબ આપતા અને એક્ઝામની પ્રિપેરેશન પણ અહીંયા બહુ સારી કરાવતા, એટલે એ બધાના લીધે મને આટલા માર્ક્સ આવી શક્યા છે.
સર, ધોરણ દસનું આજે રિઝલ્ટ આવ્યું છે અને ખૂબ સારું પરિણામ આવ્યું છે, શું કહેશો?
આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, તેમાં મને ખૂબ જ ખુશી છે કે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસના વિદ્યાર્થીઓએ પરિણામ ઝળહળતું પ્રાપ્ત કરીને ડંકો વગાડ્યો છે. ત્યારે આ સમગ્ર અમારું જે વિદ્યાસભા પરિવાર છે તે ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે. આ કેમ્પસમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પૈકી બે વિદ્યાર્થીનીઓએ સમગ્ર ગુજરાત રાજ્યમાં સાતમા ક્રમે આવી અને આ અમરેલી જિલ્લાનું નામ રોશન કર્યું છે. સાથે સાથે તેમના પરિવાર અને શાળા પરિવારને પણ ગૌરવ અપાવ્યું છે. તે બદલ તે બધા જ વિદ્યાર્થીઓ જે એ વન પ્રાપ્ત કરેલ છે તેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે અમે એ પણ જાહેરાત કરીએ છીએ કે જે વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે તેમને ધોરણ અગિયારમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ કોમર્સ અને સાયન્સમાં સો ટકા ફી માફી આપી અને તેમને પ્રોત્સાહન આપીશું. સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ આ સંસ્થાના એકવીસ છે અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ સાઠ છે, તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને આ સંસ્થામાં જે શિક્ષણ આપી રહ્યા છે તેવા તમામ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ.
ધોરણ બારની ફી માફી કરવામાં આવી છે.
ધોરણ બારમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી અને એ વન ગ્રેડ પ્રાપ્ત કરે છે તેઓને જે ભરેલી ફી છે તે સંપૂર્ણ સો સો ટકા ફી પરત કરીએ છીએ અને તેમને પણ પ્રોત્સાહન આપીએ છીએ. સાથે જે વિદ્યાર્થીઓની પરિસ્થિતિ એમના પિતા હયાત ન હોય તેમને ફી માફી આપીએ છીએ. કન્યા કેળવણી અંતર્ગત બહેનોને પંદર હજાર જેટલી હોસ્ટેલ ફી સહાય આપીએ છીએ. તેમજ જે વિદ્યાર્થીઓના ફેમિલીમાં પાંચ લાખથી વધારે મેડિકલ એક્સપેન્સ થયો હોય તેમને ફી સહાય આપીએ છીએ. સાથે સાથે જેના પિતા અથવા ફેમિલીમાં એના ભાઈ કે કોઈ સરહદ પર આપણે આર્મીમાં હોય તેમને પણ ફી સહાય આપીએ છીએ. આવી અનેક ફી સહાય સંસ્થા તરફથી આપવામાં આવે છે. સાથે સાથે નમો લક્ષ્મી, નમો સરસ્વતી, ભોજન સહાય વગેરે જે સરકારશ્રીની સહાય છે તે પણ સહાય આ સંસ્થામાં મળવાપાત્ર છે.
શું નામ છે અને દીકરી આજે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો, શું કહેશો?
મારું નામ પરમાર મીનાબેન અનિલભાઈ છે અને મારી દીકરી ખૂબ મહેનત કરતી હતી. એના પપ્પા હયાત નહોતા. પહેલા પહેલા ધોરણમાં ભણતી હતી, અહીંયા વિદ્યાસભામાં જ ભણતી હતી, ત્યારથી એના પપ્પા ઓફ થઈ ગયા હતા, અવસાન પામ્યા હતા. અને મારી દીકરીને મેં ખૂબ મહેનત કરાવી, સિલાઈ કામ કરીને મારી દીકરીને આગળ વધારી છે. અને એમાં પણ શિક્ષકોને ખૂબ પણ ખૂબ મહેનત કરી છે શિક્ષકોએ એને એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં. જ્યારે પણ અમને સોલ્યુશન, જ્યારે અમને એમ થાય ને કે પ્રશ્ન કે આ સોલ્યુશન નથી સોલ્વ થતું, ત્યારે મારી દીકરી જે ગમે એ શિક્ષકોને ફોન કરીને પૂછે તો એ તેને સોલ્યુશન ઓલું કરાવતા હતા.
શિક્ષણ શાળાના સંચાલકો દીકરીની ફી માફ કરી, ધોરણ અગિયારમાં, શું કહેશો?
અમને ખૂબ ખુશી થશે જો એ ફી માફ કરી દેશે ને તો, અને મારી દીકરી અહીંયા મહેનત કરીને એનું ખૂબ આગળ વધશે.